નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. તો આજે આપણે વાત કરીશું મિત્રો, ગુજરાતમાં અત્યારે વાવાઝોડાએ વળાંક લીધો છે ને મિત્રો, દિવાળી પછી વરસાદની આગાહી ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. અને ગુજરાત તરફ મિત્રો જોઈ શકો છો, વાવાઝોડું ખૂબ જ આવી શકે છે અને તે નજીક ગુજરાત તરફ છે. દ્વારકા છે, જામનગર જેવા વિસ્તારમાં પણ મિત્રો આ વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. તો ગાંધીનગર, જામનગર, મહેસાણા, મોરબી, જૂનાગઢ, નવસારી, પાટણ, રાજકોટ, વડોદરા, અમદાવાદ, અમરેલી, આણંદ, બનાસકાંઠા, ભરૂચ, ભાવનગર, બોટાદ, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, સાબરકાંઠા, ગીર સોમનાથ, કચ્છ, પોરબંદર, સુરત, વલસાડ, સુરેન્દ્રનગર, અરવલ્લી, ડાંગ, દ્વારકા, મહીસાગર, તાપી, ખેડા જેવા વિસ્તારોમાં આજના વિડીયો મિત્રો વાત કરવાની છીએ. અને ચેનલ પર ન હોય તો મિત્રો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો. અને મિત્રો એક નવી વાઇપનું ઓપ્શન આવ્યું છે તે પણ ચોક્કસથી કરી દેજો મિત્રો. અને આજના વિડીયોમાં આપણે જાણીશું કે મિત્રો કયા કયા વિસ્તારમાં વધારે તોફાન આવશે ને કયા કયા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. તો આજના વિડીયોમાં આપણે જાણવા છીએ અને ઉપરના વિસ્તારમાં પણ જાણીશું આપણે નાલિયા, ખાવડા, ગાંધીધામ જેવા વિસ્તારમાં પણ આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ. દ્વારકા છે જેવા વિસ્તારમાં મિત્રો અત્યારે વાત કરીએ તો દ્વારકા જિલ્લામાં મિત્રો જોઈએ તો છૂટો છવાયો વરસાદ આવવાની શક્યતા ખૂબ જ રહેવાની છે મિત્રો. આ દિવાળી પછીના વિસ્તાર પછી તહેવારમાં પણ મિત્રો દ્વારકા દીવ દિવાળી સુધી વરસાદ આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. અને મિત્રો વાત કરીએ કે હવે સલાયા જેવા વિસ્તારમાં જોઈએ તો સલાયા જેવા વિસ્તારમાં પણ એક માવઠું આવી શકે છે. સિહાન છે, ખંભાલિયા જેવા વિસ્તારમાં પણ એક માવઠું આવી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. અને ભાટેલ છે, મોવાન છે અને જવાનપુર છે જેવા વિસ્તારમાં, ભાટિયા જેવા વિસ્તારમાં પણ એક માવઠું આવી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો અંબાલાલ પટેલ દ્વારા. અને ભોગાટ છે, અવાના છે અને ખંભાડોર છે જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો અત્યારે વાદળી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભાણવડ જેવા વિસ્તારમાં પણ વાદળી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેનો મતલબ થાય છે કે ત્યાં વધારેમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને પોરબંદર છે, રાનવાવ છે અને મિત્રાલા છે, કુટિયાના જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ એક માવઠું આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. અને જ્યાં વધારેમાં વધારે એક વાદળ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ખૂબ જ વાદળ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કેશોદમાં મિત્રો એક વાવાઝોડું આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને વેરાવદર છે, તલાલા, ટીમરી, કોડીનોર જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં વાવાઝોડું ખૂબ જ નજીક પડી રહ્યું છે મિત્રો, જોઈ શકો છો. અને વાવાઝોડું બાજુ જ વાદળ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દીવ છે અને ગીર ગાંધડા જેવા વિસ્તારમાં અને તુલસીશ્યામ જેવા વિસ્તારમાં મિત્રો આ વખતે માવઠું આવી શકે છે. નેશનલ પાર્ક જેવા વિસ્તારમાં મિત્રો પણ માવઠું આવી શકે છે. વિસાવદર છે જેવા વિસ્તારમાં પણ એક માવઠું આવી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. અને બગસરા જેવા વિસ્તારમાં પણ એક માવઠું આવી શકે છે અને ત્યાં વધારે વાદળ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જૂનાગઢ છે જ્યાં વાદળ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. જેતપુર છે, દોહરાજી જેવા વિસ્તારમાં પણ એક માવઠું આવી શકે છે અને ઉપલેટા જેવા વિસ્તારમાં પણ એક માવઠું આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. અને ખાલવાડ છે અને લોડખી લોડકા જેવા વિસ્તારમાં પણ માવઠું આવી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. વાત કરીએ કે હવે જામનગર છે, ચેલા છે, વસાઈ છે, સિક્કા જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો એક વાદળી એલર્ટ વધારેમાં વધારે જાહેર કરવામાં આવ્યું છે ને ગુજરાતમાં આ વખતે બેસતા વર્ષ પછી પણ માવઠું આવવાની શક્યતા રહેવાની છે મિત્રો.
અને ત્યાં વધારે વરસાદ આવવાની અને ખૂબ જ ઠંડી પડશે તે પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. અને જામ વાંડલી જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ છે. પીથોડ છે, સાવડી છે અને તનકરા જેવા વિસ્તારમાં મિત્રો એક માવઠું આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને ત્યાં મગફળી હોય તો મિત્રો કાઢી લેજો, કારણ કે અત્યારે હવે વરસાદ આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. અને હવે વાત કરીએ કે નીચેના વિસ્તારમાં જોઈએ તો મહુવા જેવા વિસ્તારમાં જોઈએ, મહુવા છે, રાજુલા છે, કુંડલા છે, તલા તલાજા, પાલીતાણા, ભાવનગર, તુલસીશ્યામ, ઉના જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો માવઠા આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને ત્યાં મગફળી જેવા વિસ્તાર, મગફળી જેવા પાકોમાં ખૂબ જ નુકસાનકારક રહેશે મિત્રો. એટલે ફટાફટ મગફળી જેવો પાક કાઢી લેજો મિત્રો. બુધેલ છે, ભાવનગર, શિહોર, પાલીતાણા જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો વાદળી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, એટલે કે વધારેમાં વધારે વરસાદ આવી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. અને વાંકાનેર જેવા વિસ્તારમાં પણ માવઠા આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. અને ત્યાં મગફળી પાક જેવામાં નુકસાન કરી શકે છે અને તે તે માટે વહેલા છતાં કાઢી લેજો તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. વાત કરીએ ઉપરના વિસ્તારમાં જોઈએ તો કુડા છે, હલવદ છે અને નલસરોવર, વિરમગામ, અહેમદાબાદ, વડોદરા જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો વાદળી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, એટલે કે ત્યાં વધારેમાં વરસાદ આવી શકે છે. અને અહેમદાબાદ છે અને અહેમદાબાદની નજીક ગાંધીનગર જેવા વિસ્તારમાં પણ માવઠું આવી શકે છે. ધોલકા છે અને ભૈયાડ છે તે વિસ્તારમાં પણ વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને માનસા છે, પરાજી છે, હિંમતનગર છે, ઇન્દર છે જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો મહેસાણા, હર હરાજી જેવા વિસ્તારમાં પણ માવઠું આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો ગુજરાતની અંદર. અને કસંબા જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ માવઠું આવી શકે છે. શિહોર છે અને દહેજ જેવા વિસ્તારમાં પણ માવઠું આવી શકે છે. સુરત જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો વધારેમાં વધારે માવઠું દેખાડવામાં આવ્યું છે. વલસાડ છે, સુરત છે, અહવા જેવા વિસ્તારમાં પણ માવઠા આવવાની શક્યતા ખૂબ જ વધારે આવે છે. અને વાપી છે, ધંધુ છે, ધંધુકા જેવા વિસ્તારમાં પણ માવઠું આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને મિત્રો જોઈએ તો આ વાપી જેવા વિસ્તારમાં મિત્રો આખા ગુજરાત કરતાં વધારેમાં વધારે વાદળી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. શાહપુર છે, વસાઈ, વિહાર જેવા વિસ્તારમાં પણ માવઠું આવી શકે અને તાને જેવા વિસ્તારમાં પણ માવઠા આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. મુંબઈ જેવા વિસ્તારમાં તો મિત્રો આખા ગુજરાત કરતાં વાદળી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે મિત્રો. ત્યાં માવઠું વાવાઝોડું ખૂબ જ નજીક છે ને મિત્રો ત્યાં મોટી આગાહી કરવામાં આવી છે કે મિત્રો તે વિસ્તારમાં વધારેમાં વધારે વાવાઝોડાવાળી આગાહી રહેવાની છે મિત્રો. અને ગોરેગાંવ જે વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મિત્રો વાદળી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, એટલે કે ત્યાં ઠંડીવાળું વાતાવરણ ખૂબ જ રહેવાનું છે. અને ચીપલૂન જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. વાત કરીએ કે ઉપરના વિસ્તારમાં જોઈએ તો ઉપરના વિસ્તારમાં મિત્રો આપણે માતાના મઢ છે, લખપત છે, નાલિયા છે, બાડી છે અને માંડવી, ગાંધીધામ, ગાંધીનગર, ગાંધીધામ, રાપર જેવા વિસ્તારમાં મિત્રો આજના વિડીયો જઈએ તો મિત્રો ભુજ જેવા વિસ્તારમાં પણ આ વરસાદની આગાહી રહેવાની છે મિત્રો. અને વિડીયો છેક સુધી જોજો, કારણ કે જે વિડીયો ખૂબ જ ફાયદાકારક રહેશે.
અને મિત્રો, જો ચેનલ પર ન હોય તો share, like, share, subscribe, comment કરી દેજો. પહાડી જે નિસોર નિરોરના જેવા વિસ્તારમાં પણ માવઠા આવવાની શક્યતા ખૂબ જ રહેવાની છે મિત્રો. રાપર જેવા વિસ્તારમાં પણ માવઠા આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને મિત્રો, વાત કરીએ કે ઓલ ઇન્ડિયાની અંદર ક્યાં ક્યાં વિસ્તારમાં વધારે વરસાદ અને તોફાન રહેશે અને ક્યાં ઠંડીવાળું વાતાવરણ રહેશે અને ક્યાં અત્યારે ફરવા જવાય કે ના જવાય તે આ જોઈએ તો મિત્રો, અત્યારે નવી દિલ્હી છે, જોધપુર છે જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો વાદળી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, કારણ કે જ્યાં ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેશે. લેહ છે, મનાલી જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો મનાલી લોકો ફરવા જતા હોય છે, તો ત્યાં અત્યારે ન જવું, કારણ કે ત્યાં ખૂબ જ વરસાદવાળું વાતાવરણ રહેશે અને ત્યાં ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ પણ રહી શકે છે. ન્યૂ નવી દિલ્હી છે જેવા વિસ્તારમાં, આગ્રા છે અને જયપુર જેવા વિસ્તારમાં પણ ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. બિકાનેર છે, જોધપુર છે જેવા વિસ્તારમાં પણ માવઠાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. અને નવી દિલ્હીની વાત કરીએ તો તેના નજીકના ગામડાઓમાં, જિલ્લાઓમાં પણ વરસાદની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે. ગાવન છે અને રેવાડી જેવા વિસ્તારમાં પણ માવઠું આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. જીંદ છે જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો પવન સાથે ફૂલ ગતિવાળું વાતાવરણ પણ રહેવાનું છે મિત્રો. અને અલીગઢ છે જેવા વિસ્તારમાં પણ માવઠાની શક્યતા રહેવાની છે મિત્રો. અને તેવા બીજા વિસ્તારમાં જોઈએ તો બીજા જિલ્લામાં બારી જિલ્લામાં છે અને ગંગાપુર છે, જયપુર જેવા વિસ્તારમાં જોઈએ, આગ્રા છે જેવા વિસ્તારમાં મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે, ત્યાં પાકમાં ખૂબ જ નુકસાનકારક રહેવાનું છે મિત્રો, તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. હવે મિત્રો વાત કરીએ કે હવે નીચેના વિસ્તારમાં, તો નીચેના વિસ્તારમાં કયા વિસ્તારમાં વધારે ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે? તો આપણા ગુજરાત તરફ તો જોઈએ તો મુંબઈ બાજુ અને મિત્રો ગુજરાત તરફ અત્યારે ખૂબ જ વાવાઝોડું સોની ગતિએ આગળ વધી રહ્યું છે મિત્રો. અને ત્યાં વાવાઝોડાની ગતિ બદલી છે અને ગુજરાત તરફ નીકળ્યું છે મિત્રો. તો ફરીવાર એક ગુજરાતમાં વાવાઝોડું આવી શકે અને ગુજરાત તરફ અત્યારે ખૂબ જ નજીક વાવાઝોડું પણ દેખાઈ રહ્યું છે મિત્રો. અને ગુજરાતમાં ગુજરાત આખા ઇન્ડિયામાં બે વાવાઝોડા પણ બની ગયા છે. તો મિત્રો, સેફ રહો અને સતર્ક રહો. વિડીયો સારો લેજો. આપણી પોતાની ચેનલ tech news gujju subscribe.